હાલો ગાઈસ, તો કેમ છો? અત્યારે અમે આવી ગયા છે વડેશ્વર મહાદેવે. કેમ કે અહીંયા વડવાયું જાય છે, જોઈ શકો છો. જેઠાભાઈ પરે કાપે છે, સુજલભાઈ પરે છે, બાપુ જો નળિયા ભાંગે છે. હવે જી હોય. અને આ ભોવાતા આપણે ભોવાતા અને ઓલો જયદીપભાઈ તમને દેખાતો હોય થોડો થોડો, જો જરો એ કે મારો વિડીયો કેમ ભાઈ, તારો વિડીયો કેમ ઉતારીએ? અહીં બાકાજીકી કરવા આવ્યા છે ભાઈ. વડેશ્વર મહાદેવની જય. અહીં જો કાપીએ. હે ભાઈ, ઓલાના ઓલા ભોવાતા કે મારા બાકી છે લગન હો, એટલે લગન બાકી છે. અમે શું કરીએ ભાઈ, કહેવાય ને ગોળીમાં પાણો મરાય ને. હા, ઉતારોમાં મારા લગન બાકી છે એ કે મારા ઘરના કંઈ ધ્યાન નથી દેતા ભોવાતા કે. હાલો નહીં, આ વિડીયો આપણે મોકલી દેવું એટલે ધ્યાન દે. સુજલ, તારે લગન કરવા? કરવા? હા. જો આ બાપુ, શું છે બાપુ, શું છે જેઠાભાઈ?
બોલો બોલો.
મોજમાં?
મોજમાં મોજમાં.
જો અમે અત્યારે અહીંયા કાપવા હોય કઈ ઘટે જ નહીં. વડેશ્વર મહાદેવે એ ભાઈ હું કાપી નાખું. ભાઈ જો આપણે એક કાપી નાખી, એક જ હાથે હો, કઈ ઘટે જ નહીં. જો બાકાજી કરવા અહીંયા આપણે ઉપર ચડી ગયા, કોઈ મજા ના. તો બાપુ હેઠે છે, પછી આપણે દિવ્યેશ ભોવાતા અને જયદીપ બધી હેઠે છે ને આપણે ઉપર ચડે. હાલો તો કાપી નાખીએ, પછી આપણે વિડીયો ઉતારીએ પાછા. જો ભાઈ, અમે અહીં બાકાજીકી કરવા આવી ગયા છે બધી.
બસ આગળ વધતો નહીં હવે.
રેડી, ઈ પણ થઈ ગયું.
ભાઈ હવે આ લાઈન
છે. ક્યાં? હા, હાલો હું આવું, હાલો.
હે અરવિંદ, એ હીરા આ તું લાઈન લે, આ લાઈન.
એ જેઠાભાઈ લઈને
જેઠાભાઈ એકલાથી નહીં થઈ પૂરી, અહીંયા ડબલ લાઈન છે.
હું તો અહીંથી આવતો ભાઈ કે હું જ નથી.
એ આ એ જેઠાભાઈ
તમારે ભેગો ખાલી ના.
તમારી પાસે ઉંમર છે.
હા, તો સમજો તો ખરો.
એ મહાદેવ, ગામમાં ભાઈ લગ્ન કર્યા ને તમે? અમારા ગામમાં અમારા ગામમાં લગ્ન કર્યા
લગ્ન કરે ને ઈ વાંધો. ના એમ.
ને આપણને લઈ જાઓ ને એટલે હું તો અહીંયા ભાઈ. પછી કાપી નાખી એને એમ કે હા, તો.
સાંભળે ને તો કે તો હું સાંભળે બીજું કઈ સાંભળે. બે એકલા હતા. એ હું કે આપણે જવું પડે. મેં એમ કીધું, મેં નહીં હોય તો સુખીએ જ નહીં.
હા.
હેઠું ઉતરવું તો કેમ?
બાવળિયા, આ તો હલવાયા.
હલવાયા.
એલા બાવળિયા તો
ઉતરે તો હે, ઉતરવું કેમ?
હાલે જોરદાર હો.
હલવાયા.
જેઠાભાઈ.
હે?
પાવળિયા હલવાણા, પાવળિયા આ તો હલવાણા.
એ તો આગળ જતું ને મોજ થઈ.
ના મોજ છે હો.
હવે હા, જોરદાર હાલે હો ભાઈ, જોરદાર હાલે.
પવરાવીને.
હે?
હા, પાયલ ઘરમાં બેઠી હતી હું વાપર્યું આજે.
મચ્ચન મચ્ચન મચ્ચન.
જો હલવાયા.
અરે પાવળિયા આ તો જોઈ શકો છો મિત્રો, આપણે અત્યારે ચડી ગયા બહુ ઊંચા.
મમ્મી, આ વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો.
હે હવે
હા,
આવવા દે.
હું તો ભાઈ મોલ પાઈ દે નહીં તો અમારે ભાઈ કામ.
હા હે
નાખો.
હા, હવે ફરી જતો ને તો પાણી આવે.
એ કિનારી
ઓ.
હે
સીડીનું કેમ છે?
ટેકનોલોજી.
હા, હું છે પતંગ છે.
બોલો, વિડીયો શૂટિંગ કરે આને ધંધો જ નથી બીજો કંઈ. અહીં રાખ.
તો ગાઈસ, અત્યારે આપણે હલવાણા મજા આવે છે. बहुत बढ़िया हो गया इस कापने आ गए हैं।
હા, છોકરો મફરો નહીં રહી ગયો.
અંબી ગઈ.
એમ કરું. હા હા, ધતુરો છે, કાળો ધતુરો પડે છે.
કા શંકર ભગવાનનો સ્પેશિયલ કાળો ધતુરો ગોતવા જાવ તો કઈ જડે નહીં.
મિત્રો, અત્યારે આપણે અહીંયા બહુ વડવાયું હતું એટલું સારી નાખ્યું અને અત્યારે હવે પાણી બાણી પી લઈએ. આ લોકો તો પાણી નહોતા પીવા ઉતરવા દેતા, હવે પી લઈએ ને પછી
સ્વાગત છે અર્જુનભાઈ નું.
હવે સ્વાગત કરીએ અમે
જો
હમણાં પાણી પાઈએ.
અર્જુનભાઈનું.
આ પેશન્ટ મારા હાટું પાણી ભરી આવ્યા પરથી.
દાદો ઉતારો નથી તારે.
હેઠે.
દેશી.
હા છે.
દીપભાઈ વાળે છે અત્યારે ને બહુ મસ્ત ચોખાણું થઈ ગયું. જો એટલું એટલું મસ્તનું થઈ ગયું. જો અટાણે ભાઈ પુષ્પા બની ગયો અટાણે, કેમ કે વડવાયું કાપી કાપીને હવે પુષ્પા બની ગયો.
પુષ્પા.
એટલો કરી દીધો બાપા જોરદારનો. આ બધી બાકી છે હજી.
હવે દાંતણ કાઢ દો ને, દાંતણ કાઢવાના હવે.
હવે આનું કંઈક દાંતણ કાઢવા, આને ભાઈ દાંતણ કાઢવા આરામનું જ કરવું તો બધી.
હા.
તો અત્યારે ભાઈ આપણે વડવાયું કાપીને હવે વડેશ્વરથી વહી આવ્યા ને હવે જાય જ ઘરે. તો તમને બ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અમારે આ ટીમ બહુ ડેન્જર હતી, તો કવાડી લઈને જશે, એને તો બહુ કામ કર્યું. તો બાકા ઝીકી. હાલો તો ભાઈ બીજા બ્લોકમાં મળીએ. હે જયદીપ.